નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આજે વિશ્વ પર્યાવરણ દિવસ. mahisagar જિલ્લાના અલગ અલગ વિસ્તારો, તાલુકાઓમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. લુણાવાડા ખાતે mahisagar જિલ્લા કલેક્ટર arpit sagar પર્યાવરણ જાગૃતિ રેલીમાં જોડાયા. પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવાની થીમ સાથે જનજાગૃતિ રેલીને લુણાવાડા ફુવારા ચોકથી જિલ્લા કલેક્ટરે લીલી ઝંડી આપી. આ રેલી ફુવારા ચોકથી શરૂ થઈને કાલિકા માતા ડુંગર સુધી યોજાઈ. કાલિકા માતા ડુંગર ખાતે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, નગરપાલિકા પ્રમુખ, નિવાસી અધિક કલેક્ટર સહિત અધિકારીઓ અને મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું, જેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, સિનિયર સિટીઝન, વિવિધ સંસ્થાઓ અને પર્યાવરણ પ્રેમી નાગરિકો જોડાયા. mahisagar જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લુણાવાડા કાલિકા માતા ડુંગર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત સરકારી ચાઇલ્ડ હોમ ફોર ગર્લ્સ સંસ્થાની ત્રણ અનાથ બાળકીઓ દ્વારા વૃક્ષની રોપણી કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ M N Gadkari, principal district civil જજ પીસી સોની તથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એમ એમ પરમાર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ સિવિલ જજ રોનક પટેલ, ફૂલ ટાઈમ સેક્રેટરી H R Parmar, chief L D D C S A Patel, bar councillor Mahisagarના પ્રમુખ એમ આર પટેલ તથા અન્ય કોર્ટના કર્મચારીઓ હાજર રહ્યા હતા. બાલાસિનોર નગરપાલિકા દ્વારા આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે ભીડભંજન હનુમાન મંદિર પાસે આવેલા બગીચામાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાલાસિનોર નગરપાલિકાના પ્રમુખ ગાયત્રીબેન ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમની સાથે સખી મંડળની બહેનો અને નગરપાલિકાના કર્મચારીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પર્યાવરણ સંરક્ષણના મહાન કાર્યમાં પોતાનો ફાળો આપ્યો હતો. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે mahisagar વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ અને જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે mahisagar વન વિભાગ દ્વારા mahisagar વન વિભાગની વડી કચેરી ખાતે વૃક્ષારોપણ અને જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Mahisagarના નાયબ વન સંરક્ષકના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, સહભાગી વન વ્યવસ્થા મંડળીના સભ્યો અને વિવિધ બિનસરકારી સંગઠનો, એનજીઓના પ્રતિનિધિઓએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કડાણા તાલુકા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. આ કાર્યક્રમમાં કડાણા તાલુકાના અધિકારીઓ હર્ષદભાઈ પરમાર, અલ્પેશભાઈ બાબોર, સુરેશભાઈ સંઘાડા, આશીષ પટેલ, અલ્પેશભાઈ, વન વિભાગના અધિકારીઓ એલી વાગડિયા, વિક્રમ તરલ, માઈ ભારતના વોલેન્ટિયરો ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
એ સાહેબ, ખરેખર જોવા જેવું હતું.